શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસના શુક્લ પક્ષની ekadshi, ભગવાન નારાયણના મોહિની સ્વરૂપની વંદના કરવાની આ ekadshi Mohini Ekadashi ક્યારે છે તથા આ દિવસે શું કરવું, શું ન કરવું, આ વ્રતનું શું મહત્વ છે, પ્રભુએ મોહિની રૂપ શા માટે ધારણ કર્યું તથા આજના ખાસ ઉપાય શું છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ekadshi એટલે અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિનું ઘણું મહત્વ છે. આ તિથિના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. આજે પ્રભુની વિશેષ ભક્તિ પૂજા કરીને, મંત્ર જાપ કરીને, ભક્તો ઉપવાસ કરીને પ્રભુની નજીક રહે છે અને આત્માનું કલ્યાણ અર્થે પ્રભુને પ્રાર્થના કરે છે. કેવલ વ્રત ઉપવાસની જ તિથિ નથી આ એકાદશીની તિથિ, પરંતુ આત્મચિંતન, પ્રભુ ભક્તિ અને મોક્ષના માર્ગને પ્રશસ્ત કરનારી છે. મહિનાની બે ekadshi અને વર્ષની કુલ 24 ekadshi. જ્યારે પુરુષોત્તમ માસ 3 વર્ષે આવે છે ત્યારે બે ekadshi એ કુલ 26 ekadshi થાય છે. પરંતુ જે ભક્તો કોઈ પણ કારણસર આ બધી એકાદશીનું વ્રત ના કરી શકે તો દેવશયની ekadshi અને દેવઉઠની ekadshi, વર્ષની બે એકાદશીનું વ્રત કરે તો પણ સંપૂર્ણ એકાદશીનું વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. આ ekadshi કે જે વૈશાખ માસમાં આવે છે, વૈશાખ માસ ભગવાન શ્રી નારાયણને અત્યંત પ્રિય છે અને આ માસમાં ભગવાને ઘણા અવતાર ધારણ કર્યા છે, વિવિધ લીલાઓ કરી છે. તેમાં ખાસ કરીને ભગવાને મોહિની રૂપ પણ ધારણ કર્યું છે, જે ભક્તોને તો મોહ પમાડે છે, અસુરોને પણ મોહ પમાડે છે. આ મોહિની રૂપ ભગવાન નારાયણનું એવું રૂપ છે જેમાં સ્ત્રી સ્વરૂપા છે, શક્તિ સ્વરૂપા છે. આજના દિવસે જે ભક્તો પ્રભુનું પૂજન કરે છે, વ્રત ઉપવાસ કરે છે, દર્શન કરે છે, તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણા ક્યારે કરવાના છે. આ વૈશાખ માસના શુક્લ પક્ષની મોહિની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 7 may 2025 સવારે લગભગ 10:20, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 8 may 2025 ગુરુવારના દિવસે બપોરના લગભગ 12:30 વાગ્યે.
ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રખાય છે, એટલા માટે આ એકાદશીનું વ્રત તારીખ 8 may 2025 ગુરુવારના દિવસે રાખવાનું રહેશે. એકાદશીના વ્રતનો આપણે સંકલ્પ કર્યો હોય એટલે પારણ પણ કરવું પડે, એટલે કે તેનું સમાપન પણ કરવું પડે છે. એટલા માટે એકાદશીના વ્રતના પારણા તારીખ 9 may 2025 શુક્રવારના દિવસે સવારે 5:30થી લઈને 8:30 વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. આજે શુભ યોગ પણ છે, એટલા માટે આ ekadshi વધુ પ્રભાવશાળી બની જાય છે. જે આ યોગમાં વ્રત કરે છે, દાન પુણ્ય કરે છે, તેનું અનેક ગણું લાભ કે પુણ્ય પ્રાપ્ત થાય છે. સનાતન ધર્મમાં મોહિની એકાદશી અત્યંત પુણ્ય આપનારી મનાય છે. મોહ માયાથી મુક્તિ પ્રાપ્ત કરાવનારી છે આ ekadshi. અને સ્વાભાવિક છે કે સાંસારિક લોકોને મોહ માયા હોય જ છે. કોઈને ધનનો લોભ હોય છે, કોઈને ઘરનો લોભ, કોઈને પતિ પત્ની સંતાન કે અમુક ઈચ્છાનો લોભ. આ બધા મોહ માયા અહંકાર આદિ જે આપણા અંદરના શત્રુ છે તેને મટાડવા માટે ભગવાન શ્રી નારાયણ કે જેઓ જગતના તારણહાર છે, આ પૃથ્વીલોકના પતિ છે, માતા મહાલક્ષ્મીના પતિ છે અને ભૂપતિ પણ છે, એટલા માટે પ્રભુની પૂજા આરાધના થાય છે. અને એટલા માટે જ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં અર્જુનને કહ્યું છે કે હે અર્જુન, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મમાં વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મગ્રહણ કરું છું કોઈને કોઈ સ્વરૂપમાં. એવી જ રીતે એ ન્યાયે ભગવાને આ મોહિની રૂપ ધારણ કર્યું હતું. જ્યારે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, તેમાંથી 14 રત્ન પ્રાપ્ત થયા, તેમાં એક અમૃત પણ હતું. તે કથા આપણે જાણીએ છીએ. રાહુ અને કેતુની સંબંધમાં પણ આ કથા છે અને મોહિની રૂપ ધારણ કરેલા ભગવાનની આ એકાદશીમાં પણ આ જ કથા જોડાયેલી છે. ભગવાને જ્યારે જોયું કે દેવો અને દાનવો અમૃત પ્રાપ્ત કરવા માટે એકબીજા ખેંચાખેંચી કરે છે, પ્રાપ્ત કરવા માટે હોડાહોડ લાગી છે, ત્યારે સ્વાભાવિક છે કે દેવતાઓ કરતાં અસુરો વધુ શક્તિશાળી હતા અને અસુરોની જીત થાય. પ્રભુ આ બધું જોઈ રહ્યા હતા અને આપણે નવરાત્રિ દરમિયાન પણ દેવી શક્તિની આરાધના કરીએ છીએ. દેવી શક્તિ, શક્તિ એ સ્ત્રી સ્વરૂપા છે અને ભગવાન Vishnu તો આ જગતના ન્યાયકર્તા પણ છે. સ્વાભાવિક છે કે જો અસુરો અમૃત પી લે તો તેઓ અમર થઈ જાય.
અને અસુરોમાં આસુરી વૃત્તિનો પ્રભાવ અતિ હતો. તેઓ કોઈ પણનું ઝૂંટવી લેતા, હક વગરનું લઈ લેતા અને કોઈ ઉપર અત્યાચાર પણ કરી લેતા. તેમને કોઈ અફસોસ પણ થતો ન હતો. જ્યારે દેવતાઓ આવું ન હતા કરતા. એટલા માટે દેવતાઓ જે ન્યાયપ્રિય હતા તેમનું સંચાલન આ જગતમાં બન્યું રહે એટલા માટે ભગવાન શ્રી નારાયણે શક્તિનું આરાધન કર્યું અને સ્વયં શક્તિ દેવી જ ભગવાનમાં પ્રવેશ કર્યા. જે આપણે દેવશયની એકાદશીમાં જાણ્યું છે કે આ ભગવાન શ્રી નારાયણ જ્યારે ચીર નિંદ્રામાં પોઢી ગયા હતા ત્યારે તેમાંથી જ એક શક્તિ પ્રગટ થયા હતા. તે હતા મહાશક્તિ, જેમણે ભગવાન શ્રી નારાયણની રક્ષા કરી હતી. એ જ પ્રમાણે ફરી ભગવાન શ્રી નારાયણે એ જ શક્તિનું આહ્વાન કર્યું અને મોહિની રૂપ ધારણ કર્યું અને મોહિની રૂપ ધારણ કરીને અસુરોને મોહ પમાડ્યો અને અમૃત પોતાના હાથમાં લઈ લીધું. સત્યની રક્ષા કાજે અધર્મનો વિનાશના પ્રતીકરૂપ આ મોહિની એકાદશી છે. ભગવાને અમૃતને વહેંચણી માટે દાનવો અને દૈત્યોને પ્રાર્થના કરી. સર્વે કોઈ મોહિત થઈ ગયા હતા પ્રભુને જોઈને, કારણ કે પ્રભુનું રૂપ જ એવું હતું, ગુણ પણ એવા હતા અને તેજ પણ સ્વાભાવિક છે, સ્વયં ભગવાન શ્રી નારાયણ હતા. એટલે સર્વે કોઈ મોહિની રૂપથી અંજાઈ ગયા અને પ્રભુએ આજ્ઞા કરી કે સર્વે કોઈ એક બાજુ અસુર અને એક બાજુ દેવતાઓ બેસી જાય, હું બધાને થોડું થોડું આ અમૃત પીવડાવી દઈશ. સર્વે કોઈ માની ગયા. પ્રભુએ લીલા કરી, દેવતાઓને અમૃત પાયું અને અસુરોને માત્ર જલ. પરંતુ એક અસુર આ વાત જાણી ગયો ત્યારે તે સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયો. પ્રભુએ નૃત્ય કરીને સૌને મોહિત કરતા કરતા તે અસુરને પણ આ અમૃત પીવડાવી દીધું. જ્યારે સૂર્ય અને ચંદ્રએ આ વાત પ્રભુને કરી ત્યારે પ્રભુએ સુદર્શન ચક્ર ધારણ કર્યું, પોતાનું અસલી સ્વરૂપ ધારણ કર્યું અને અસુરને મસ્તક અને ધડ અલગ કર્યું. અમૃત પી ગયો હતો એટલે મૃત્યુ પામ્યો નહીં. તે બન્યું મસ્તક રાહુ અને ધડ કેતુ. 7 ગ્રહો હતા તેમાં 2 ગ્રહ જોડાઈ ગયા એટલે સૂર્ય, ચંદ્ર, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ બન્યા, જે આપણી કુંડળીમાં આજે પણ અસર કરે છે. છાયાગ્રહ છે રાહુ અને કેતુ, તેનું નિર્માણ પણ આજે જ થયું. ભગવાને સુદર્શન ચક્ર ધારણ કર્યું, અસલી સ્વરૂપ દેખાડ્યું એટલે અસુરોને ખ્યાલ આવી ગયો કે આપણી સાથે છલ થયું છે. તેથી અસુરોએ દેવતાઓ સાથે યુદ્ધ કર્યું, પરંતુ દેવતાઓએ અમૃત પી લીધું હતું એટલે દેવતાઓ મૃત્યુ ન પામ્યા.
અને અસુરો પણ શક્તિશાળી તો હતા, અને જે અસુર યુદ્ધમાં મૃત્યુ પામ્યા તેને તેમના ગુરુ શુક્રાચાર્યજીએ સંજીવની વિદ્યાથી ફરી જીવિત કર્યા અને દેવતાઓ અને અસુરોનું યુદ્ધ વારંવાર થતું રહે છે. આ શું બતાવે છે? આ બતાવે છે આપણને કે પ્રભુ કૃપા તેની ઉપર કરે છે જ્યાં સદ્ગુણ છે, સદવિચાર છે, જે દેવતાઓનું રૂપ ધારણ કરે છે. આસુરી તત્વ એટલે કે આપણે કોઈનું છીનવી લેવું, કોઈના જીવનમાં દુઃખ પેદા કરવું અથવા તો કોઈના જીવનને નરક સમાન બનાવી દેવું, ચાહે તન મન ધનથી. એટલે કે ઘણી વખત આપણે ધનથી, શરીરથી કે પછી વાણીથી પણ કષ્ટ પહોંચાડીએ છીએ, એ આસુરી વૃત્તિ તો છે. અને ઘણા સંતો સાધુઓ એવા છે કે જે જગતના આવા દુઃખને પણ પી લે છે અમૃત માનીને અને જગતને માત્ર આનંદ જ આપે છે. તેની ઉપર પ્રભુ સદૈવ કૃપા દ્રષ્ટિ રાખે છે. ભગવાન શ્રી નારાયણ સુદર્શન ચક્રધારી છે. તેઓ ધારે તો અસુરોના મસ્તક છેદીને તેમનો નાશ કરી શકે છે, પરંતુ પ્રભુએ એવું નથી કર્યું. પ્રભુએ માત્ર અમૃત દેવતાઓને પીવડાવ્યું છે, અસુરોને માર્યા નથી. કારણ કે આ ધરતી લોક ઉપર સર્વે કોઈને જીવવાનો અધિકાર છે અને કર્મફળ પ્રમાણે દરેક કોઈને એ ફળ મળે છે. જેવું કરશે કર્મ તેવું મળશે ફળ. માટે પ્રભુ કોઈનો નાશ કરતા નથી, મનુષ્યના પોતાના કર્મ જ તેનો નાશ કરે છે. એ વસ્તુ પણ આપણને આ મોહિની એકાદશીમાં બતાવે છે. આજના દિવસે ભગવાન શ્રી હરિનારાયણની પૂજા ઉપાસના કરવાથી ભક્તોની તમામ મનોકામના તો પૂર્ણ થાય છે, સદ્બુદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. દરેક મનુષ્યમાં, દરેક જીવમાં કોઈને કોઈ આસુરી તત્વ વિદ્યમાન જ હોય છે. અસુરોને કોઈ નવીન ઓળખાણ હોતી નથી. એમાંય અત્યારે તો ખબર પણ ન પડે કોણ અસુર છે અને કોણ દેવ છે. માટે પ્રભુ કૃપા હોય તો જ આપણે તેનાથી રક્ષણ પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલા માટે અસુરોનો નાશ કરવાની આવશ્યકતા નથી, પરંતુ આપણી અંદર રહેલી આસુરી વૃત્તિ છે, આપણી અંદર જે ખરાબ વિચાર છે, ખરાબ મનોભાવ છે, જે કોઈનું ચોરી લેવું, કોઈનું હક વગર છીનવી લેવું કે કોઈને હેરાન કરવા, આપણી અંદર એવી વૃત્તિ હોય છે કે આપણે મહેનત ન કરીએ અને કોઈનું બેઠા બેઠા લઈ લઈએ, એ વૃત્તિ પણ આસુરી વૃત્તિ જ છે. એટલા માટે પ્રભુ સંકેત આપે છે કે આસુરી વૃત્તિનો નાશ થવો જોઈએ, અસુરોનો નહીં. કારણ કે અસુરો પણ જો મનમાં દેવવૃત્તિ હોય, આત્મા શુદ્ધ હોય તો તે પણ દેવતા સમાન છે. જેમ કે રાજા બલિ અસુર કુળમાં જન્મેલા હતા, છતાં દેવતા જેવા ગુણ હતા. અને તેમના પૌત્ર પ્રહલાદજી પણ અસુર કુળમાં જન્મેલા હતા, પરંતુ ગુણ દેવતાઓ જેવા હતા. એટલા માટે દેવો અને દાનવો સારી વૃત્તિ અને ખરાબ વૃત્તિ એ બે વૃત્તિ હોય છે. તેમાં આપણે જે સાત્વિકતા છે, જે દેવતાના ગુણ છે તેને વિકસાવવાના છે. તે આ મોહિની એકાદશીમાં આપણને પ્રભુ સંકેત આપે છે કે જે ભક્તો દેવતાઓના ગુણ એટલે કે સાત્વિક ગુણને અનુસરણ કરશે તેની ગતિ શુભ થશે, તેની રક્ષા સ્વયં પ્રભુ કરશે અને જેમાં આસુરી વૃત્તિ હશે, જેમાં અવગુણ હશે તેનો પ્રભુ નાશ કરશે. એટલા માટે પણ એકાદશીનું વ્રત કરવું જોઈએ, જેથી આપણી અંદર રહેલા અવગુણોનો પ્રભુ નાશ કરે અને શુભ વૃત્તિ વિદ્યમાન રહે. મનાય છે કે જે વ્યક્તિ શ્રદ્ધા ભક્તિ સાથે ભગવાન Vishnu ની પૂજા આજે કરે છે, વ્રત કરે છે, તેમાં સાત્વિક ગુણોનો વિકાસ થાય છે અને ભગવાનની કૃપાથી સર્વે બંધનોમાંથી પણ છૂટી જવાય છે. ચાહે ભવભવના બંધન હોય, જન્મો જન્મના બંધન હોય, કોઈ ઋણ હોય, તેમાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણની કૃપાથી મનની શુદ્ધિ, આત્મિક બલ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામજીએ પણ આ એકાદશીનું વ્રત કર્યું હતું અને આ વ્રતના પ્રભાવથી જ પ્રભુને વિજયની પ્રાપ્તિ થઈ હતી. હવે આપણે જાણી લઈએ આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ દસમની સાંજેથી જ હળવું ભોજન લે, સંયમ રાખે, પતિ પત્ની પણ બ્રહ્મચર્યનું પાલન કરે, કોઈની નિંદા કુથલી ના કરે, લસણ ડુંગળીનો ત્યાગ કરે અને કોઈ વ્યસન હોય તેનો પણ ત્યાગ કરે. તાંબુલ ખાતા હોય તેઓ તાંબુલ ન ખાય. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ ભગવાન શ્રી નારાયણનું હૃદય મનથી ધ્યાન ધરવું. આપણા ઘરના મંદિરમાં પ્રભુની મૂર્તિ, ફોટો હોય તેમનું અલગથી પૂજન કરી શકાય છે અને આપણા ઈષ્ટદેવતા જે બિરાજમાન હોય છે તેમની સાથે પણ પૂજન કરી શકાય છે. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન, ગંગાજળ અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવીને શૃંગાર આદિ કરી શકાય છે. ચિત્રજી હોય તો સરળ રીતે પણ પૂજન કરી શકાય છે. પ્રભુને તુલસી દલ સમર્પિત કરવા. એકાદશીનો દિવસ છે એટલે જો તુલસી દસમના દિવસે આપણે તોડ્યા ન હોય તો બે તુલસી પત્ર તોડી શકાય છે પ્રભુના શ્રીચરણોમાં ધરવા માટે. ત્યારબાદ પ્રભુને તિલક લગાડીને અક્ષત લગાડવા, પ્રભુના શ્રીચરણોમાં ચંદનનું લેપન કરવું અને પીળા પુષ્પ છે, ઋતુફલ છે, ધૂપ, દીપ, નૈવેદ્ય, નૈવેદ્યમાં માખણ મિશ્રી છે અથવા તો કોઈ પણ મીઠાઈ ભોગ સમર્પિત કરી શકાય છે. ઘરનું શુદ્ધ સાત્વિક ભોજન છે તે પણ પ્રભુને ધરી શકાય છે.
આજે ભગવાન શ્રી નારાયણના કોઈ પણ મંત્ર જાપ કરી શકાય છે. Vishnu સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, ભગવાનની આરતી આવડે તો આરતી કરી શકાય છે. અને મન વચન કર્મથી પવિત્રતા બનાવી રાખવી. સંકલ્પ કરવો કે પોતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત નિરાહાર થાય છે અથવા જળ વગર નિર્જળા એકાદશી પણ કરી શકાય છે. અને જો શરીર સાથ ન આપતું હોય, સ્વાભાવિક છે, સમય જ એવો છે, રોગથી ગ્રસ્ત શરીર રહે છે, શુદ્ધ ભોજન સાત્વિક ભોજન મળતું નથી, ત્યારે આપણે જો શરીર સાથ ન આપતું હોય તો એકાદશીના સાંજના સમયે એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ભોજનમાં પણ સાત્વિકતા રાખવી, રાંધેલો ભાત ખાવો નહીં, લસણ ડુંગળીનું ભોજન ન કરવું. આજે કપટ, ક્રોધ, લાલચ, દ્વેષ અને પરનિંદાથી દૂર રહેવું, કારણ કે આ મોહિની એકાદશી છે. ભગવાને આસુરી વૃત્તિના નાશ માટે જ આ સુંદર મોહિની રૂપ ધારણ કર્યું છે. એટલા માટે જેટલા આપણે આ અવગુણોથી, દુષ્ટ વૃત્તિથી, આસુરી તત્વથી દૂર રહીએ એટલી જ પ્રભુની કૃપા વધુ થશે, અમૃતનું પાન પીવા મળશે. આ વ્રત દાન પુણ્યના મહિમાને પણ બતાવે છે. જેટલું આપણે દાન પુણ્ય કરી શકીએ પ્રભુની કૃપાથી એ પ્રમાણે દાન પુણ્ય અવશ્ય કરવું. ઉનાળાની ઋતુ છે, તરસ્યાને જળ અને ભૂખ્યાને અન્ન દેવું ઉત્તમ છે. પશુ પક્ષીની સેવા કરવી, ગાય માતા બળદની સેવા કરવી અને કીડિયારું પણ પૂરી શકાય છે. ઠંડી વસ્તુ જેવી કે કેરી છે, તરબૂચ છે, ગુલાબનું શરબત છે, વરિયાળીનું શરબત છે, તેનું પણ દાન આપવું શુભ મનાય છે. જરૂરિયાતમંદને વસ્ત્રદાન, જૂતા, ચપ્પલ, છત્રી દાન આપવી તે પણ શ્રેષ્ઠ મનાય છે. એકાદશીનું વ્રત કરનારે બીજા દિવસે જ્યારે પારણ કરવાના હોય છે, વ્રતનું સમાપન કરવાનું હોય છે, ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અને ફરી દાન પુણ્ય આપણાથી જેટલું થાય એ પ્રમાણે કરવું જોઈએ. આ એકાદશીનું વ્રત જન્મ મૃત્યુના બંધનમાંથી, ચક્કરમાંથી મુક્તિ દેનાર અને મોક્ષ ફળ આપનાર છે. માટે ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જે ભક્તો પૂજા ઉપાસના કરે છે તેના સર્વે પાપ તો નષ્ટ થાય છે. ભક્તો સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરીને ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. આ એકાદશીના મહિમાની કથા અનુસાર કહેવાય છે કે ત્રેતાયુગમાં સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નામક નગર હતું. ત્યાં ધનપાલ નામક એક ધનવાન અને ધાર્મિક વ્યક્તિ રહેતા હતા. તેમનો પુત્ર દુષ્ટ બુદ્ધિ, અતિ પાપી અને અધર્મી હતો. તે ઘણા ખરાબ કર્મો કરતો હતો. એક દિવસ તેને આ ખરાબ કર્મોને કારણે નગરની બહાર કાઢવામાં આવ્યો. તે જંગલમાં ભટકતો ભટકતો મહર્ષિ કૌંડિન્યના આશ્રમમાં પહોંચ્યો.
મહર્ષિ કૌંડિન્યએ તેને દયા કરીને મોહિની એકાદશીનું વ્રત રાખવાની સલાહ આપી. તેથી તે દુષ્ટ બુદ્ધિએ આ વ્રત પૂરી શ્રદ્ધા ભક્તિથી કર્યું અને ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરીને મનથી મંત્ર જાપ કરતો રહ્યો. આથી તેના પાપ નષ્ટ થયા અને અંતે મોક્ષ ફળ પ્રાપ્ત કર્યું. આ રીતે આ એકાદશીનો મહિમા બતાવવામાં આવ્યો છે. માટે આ એકાદશી કરવાથી સકારાત્મક પ્રભાવ જીવનમાં રહે છે, આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને મન, હૃદય, આત્મા પણ શુદ્ધ થાય છે. મોહિની એકાદશીનું વ્રત ભગવાન Vishnu ની કૃપા પ્રાપ્ત કરવા માટેનો સર્વશ્રેષ્ઠ માધ્યમ છે. આ એકાદશીનું પાલન કરનાર વ્યક્તિના બધા પ્રકારના પાપ નષ્ટ થાય છે, સાથે જ જીવનના કષ્ટો સમાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિનો માર્ગ પ્રશસ્ત થાય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે એકાદશીનું વ્રત કોઈ પણ આયુષ્યના વ્યક્તિ કરી શકે છે. આમ જોઈએ તો આયુષ્ય આમાં કોઈ માન્ય રાખતું નથી, પરંતુ આપણી શ્રદ્ધાનો વિષય છે વ્રત ઉપવાસ કરવું, દાન પુણ્ય કરવું, તેમાં કોઈનું જોર જબરજસ્તી ચાલતું નથી. મનથી જો પ્રભુને આપણે યાદ કરીએ તો પણ વ્રત થઈ જાય છે. શુભ કર્મ કરીએ તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે. ભૂખ્યા રહેવાની આવશ્યકતા રહેતી નથી. આ વ્રત પરણેલી બહેનો પોતાના પતિની આજ્ઞા લઈને કરે તો વધુ સારું, તેનું ફળ અનેક ગણું થઈ જાય છે. શાસ્ત્રોમાં બતાવ્યું છે કે જે બહેનો માસિક ધર્મમાં હોય અથવા સૂતક કોઈના ઘરમાં હોય, જન્મ મૃત્યુ આદિ, તો પણ આ વ્રત એકાદશીનું અવશ્ય કરવું જોઈએ, પરંતુ પૂજા ન કરવી જોઈએ, દાનનો સંકલ્પ કરાય છે. જ્યારે સૂતક પૂર્ણ થાય, બહેનોને 4 દિવસ થઈ જાય, શુદ્ધ થઈ જાય ત્યારે દાન પુણ્ય કરી શકે છે. વ્રત ઉપવાસ કરીએ ત્યારે પારકું અન્ન ન ખાય તો વધુ સારું. આજના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી, થડમાં જલ રેડવું, પિતૃનારાયણ દેવનું પણ સ્મરણ કરી શકાય છે. પીપળાના વૃક્ષની 7 પરિક્રમા થાય છે. સૂતરના દોરાને લપેટતા લપેટતા દીપદાન પણ થાય છે. ઉનાળાની ઋતુ છે એટલે વૃક્ષોને જલ અપાય તે ઉત્તમ છે. વૃક્ષો વાવવા પણ જોઈએ. હિન્દુ ધર્મમાં કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે એટલે તેને અગ્નિદાહ અપાય છે અને અગ્નિદાહ આપીએ ત્યારે તેમાં લાકડાની આવશ્યકતા રહે છે. એટલા માટે બની શકે તો આપણે જીવતા છીએ ત્યાં જ વૃક્ષો અવશ્ય વાવવા જોઈએ, જેટલા બને એટલા, 1, 2, 3, 5, જે આપણી શક્તિ હોય, જેનું આપણે જતન કરી શકીએ. વૃક્ષો મોટા થાય એટલે આપમેળે જ વધે છે, પછી તેનું જતન કરવાની આવશ્યકતા રહેતી નથી. પક્ષીઓને છાયા મળે છે, વટે માર્ગોને પણ છાયા મળે છે. માટે આ પણ એક પુણ્યનું કાર્ય છે. જો આપણે વ્રત ઉપવાસ ન કરી શકીએ, દાન પુણ્ય ન કરી શકીએ તો વૃક્ષો વાવવા જોઈએ. આ એકાદશીનું વ્રત ભગવાન નારાયણનું વ્રત છે. માટે આ ધરતીલોકના સ્વામી પ્રભુજીની પૂજા ઉપાસના કરીને, પ્રભુને ગમતા કર્મો કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. આમ આ એકાદશીનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ મંગલમ ભગવાન Vishnu મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.